નમસ્કાર. શું એ ખબર છે કે સરકાર શૌચાલય બનાવવા માટે પૂરા 12,000 રૂપિયાની મદદ કરી રહી છે? હા, બિલકુલ સાચું સાંભળ્યું. તો ચાલો આજે આખી યોજનાને એકદમ સરળ શબ્દોમાં સમજીએ. અને આજનો આપણો મુખ્ય સવાલ આ જ છે. ઘણા લોકો માટે આ રકમ નાની સૂની નથી. આ એક એવી મદદ છે જે સીધી રીતે સ્વચ્છતા અને સારા સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે. તો આપણે આખી વાતને ચાર ભાગમાં સમજીશું. પહેલાં જાણીશું કે આ યોજના છે શું, પછી કોણ આનો લાભ લઈ શકે છે એ જોઈશું, ત્રીજું, અરજી કેવી રીતે કરવી એની પ્રોસેસ સમજીશું અને છેલ્લે આ કેમ માત્ર પૈસાની મદદ નથી એના પર વાત કરીશું. તો ચાલો સૌથી પહેલા મુદ્દાથી જ શરૂઆત કરીએ કે ભાઈ, આ યોજના આવી ક્યાંથી અને એનો મુખ્ય હેતુ શું છે? જુઓ, આ યોજના સ્વચ્છ ભારત મિશનનો જ એક હિસ્સો છે અને એનો ગોલ એકદમ સ્પષ્ટ છે: દેશમાંથી ખુલ્લામાં શૌચ કરવાની પ્રથાને ખતમ કરવી, બધે સ્વચ્છતા લાવવી અને આમ કરીને દરેક નાગરિકના આરોગ્યનું રક્ષણ કરવું.
અને હવે આવે છે સૌથી મહત્વની વાત, રકમ. આ યોજના હેઠળ જે કોઈ પરિવાર પાત્ર ઠરે એમને શૌચાલયના બાંધકામ માટે પૂરેપૂરા 12,000 રૂપિયાની પ્રોત્સાહક રકમ મળે છે.
આ યોજનાની સૌથી સારી વાત એ છે કે આખી પ્રોસેસ એકદમ પારદર્શક છે. શૌચાલય બની જાય પછી આ સહાયના પૈસા સીધા લાભાર્થીના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. કોઈ વચેટિયો નહીં, કોઈ રોકડાનો વ્યવહાર નહીં. સીધા ડીબીટીથી, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી ખાતામાં.
ચાલો હવે બીજા સ્ટેપ પર જઈએ અને સૌથી જરૂરી સવાલનો જવાબ મેળવીએ. આ સહાય કોને મળી શકે? કારણ કે પાત્રતાના નિયમો સમજવા ખૂબ જ જરૂરી છે.
તો આ યોજના મુખ્યત્વે એવા લોકો માટે છે જેમને ખરેખર એની જરૂર છે. જેમ કે એવા પરિવારો જેમના ઘરમાં શૌચાલય જ નથી, બીપીએલ કાર્ડ ધારકો, ગામડામાં રહેતા ગરીબ પરિવારો, જે પરિવારોનું નામ એસઈસી લિસ્ટમાં છે અને શહેરી ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો. આ બધા પાત્ર ગણાય છે. અને અહીંયા જુઓ, એકદમ સ્પષ્ટતા કરી દેવામાં આવી છે. એક બાજુ જે જરૂરિયાતમંદ પરિવારો છે એ બધા પાત્ર છે, તો બીજી બાજુ એ પણ સાફ સાફ લખ્યું છે કે જે લોકો સરકારી નોકરી કરે છે અથવા તો ઇન્કમ ટેક્સ ભરે છે એમને આ યોજનાનો લાભ નહીં મળે. એટલે કોને મળશે અને કોને નહીં એ બાબતે કોઈ કન્ફ્યુઝન નથી. ચલો હવે સૌથી પ્રેક્ટિકલ વાત પર આવીએ. માની લો કે કોઈ પાત્ર છે, તો પછી અરજી કરવાની આખી પ્રોસેસ શું છે? સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
અરજી કરતા પહેલા અમુક ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવા પડે, જેમ કે આધાર કાર્ડ, રેશન કાર્ડ, જે બેંક ખાતામાં સહાય જોઈતી હોય એની પાસબુક, એક ચાલુ મોબાઈલ નંબર અને ઘરના સરનામાનો પુરાવો. આટલું ભેગું હોય ને તો કામ એકદમ ફટાફટ થઈ જાય.
આખી પ્રક્રિયાના બસ પાંચ જ સ્ટેપ છે, એકદમ સિમ્પલ. પહેલું, ડોક્યુમેન્ટ્સ તૈયાર કરો. બીજું, અરજી ફાઇલ કરો. ત્રીજું, અરજી મંજૂર થાય એટલે શૌચાલય બનાવવાનું શરૂ કરો. ચોથું, કામ પૂરું થાય એટલે અધિકારી આવીને વેરિફિકેશન કરશે. અને પાંચમું સ્ટેપ, વેરિફિકેશન પછી સહાયની રકમ સીધી બેંક ખાતામાં. પણ હા, અહીં એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. અરજીમાં આપેલી બધી જ માહિતી એકદમ સાચી હોવી જોઈએ. જો કોઈ પણ વિગત ખોટી કે અધૂરી હશે તો અરજી રદ થઈ શકે છે. એટલે આ બાબતે બહુ જ કાળજી રાખવી જરૂરી છે. અને હવે આપણે આવી ગયા છીએ આપણા છેલ્લા અને સૌથી મહત્વના ભાગ પર. આ યોજના ખાલી એક નાણાકીય સહાય નથી, એના કરતાં ઘણું બધું વધારે છે. ચાલો સમજીએ કેમ. આ એક વાક્ય જ આખી યોજનાનો સાર કહી દે છે. આ વાત ખાલી 12,000 રૂપિયાની નથી, આ વાત છે સ્વચ્છતાની, સારા સ્વાસ્થ્યની અને એનાથી પણ ઉપર દરેક પરિવારના સન્માન અને ગૌરવની. પોતાના ઘરમાં પોતાનું શૌચાલય હોવું એ ગૌરવની વાત છે.
તો અંતે સવાલ એ છે કે શું આપણે સૌ એક સમાજ તરીકે સ્વચ્છ, સ્વસ્થ અને સન્માનભર્યા ભવિષ્ય તરફ આ પગલું ભરવા માટે તૈયાર છીએ? કારણ કે આ યોજના એ જ દિશામાં એક મોટી તક છે.